મળતી માહિતી મુજબ જુડેશ્વર વિસ્તારમાં આવેલા લક્ષ્મણભાઈ દેવગણભાઈ કણજારીયા તથા પ્રિયંકાબેન કણઝારીયાના મકાનોમાં સવારના આશરે દસ ને ત્રીસથી અગિયાર વાગ્યાની વચ્ચે અજાણ્યા ચોરો ત્રાટક્યા હતા લક્ષ્મણભાઈ કણઝારીયાના મકાનમાંથી રૂપિયા પંદર હજાર રોકડા રકમ તથા ચાંદીના દાગીના વસ્તુઓની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું બાજુમાં આવેલા પ્રિયંકાબેનના મકાનમાં ચોરો ઘૂસ્યા બાદ માલસામાન વેરવિખેર કરીને આસી છૂટ્યા ચોરોની હિંમત તો જુઓ થોડા દિવસે બનેલી આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે ચોરો હવે ખુલ્લેઆમ ગુના કરી ફરાર થઈ જાય છે પોલીસ માટે આવા ચોરોને પકડવું હવે મોટી પડકારરૂપ બાબત બની ગઈ છે હોગ બનનાર મકાન માલિક દ્વારા તાત્કાલિક ચોરોને પકડી પાડવા અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસમાં અરજી સ્વરૂપે ફરિયાદ દાખલ કરવામાં આવી છે થોડા દિવસે ચોરીના બનાવને લઈને લોકોમાં ચિંતા ફેલાય છે લોકોનો એવો પણ આક્ષેપ છે કે જો પોલીસ વધુ સક્રિય રહે તો આવા ગુનાઓમાં ઘટાડો છે જોવા મળે મારું નામ છે લક્ષ્મણભાઈ ગોર્ધનભાઈ કણઝરિયા હું આજે સવારે ઓફિસે ગયો હતો અને દસથી સાડા દસના ગાળામાં મારા ભાઈએ ઘરે ત્યારે બધું તોડફોડ થયેલું હતું ચોરી થયેલી હતી અને અંદરથી પૈસા રોકડ આશરે પંદર હજાર જેવું અને કંઈક ચાંદીની વસ્તુઓ અમારે ગયેલી છે અને પોલીસ સ્ટેશન અમે અરજી કરેલી છે અને મારું નામ અલ્પાબેન લક્ષ્મણભાઈ કંજરિયા છે અમે જડેશ્વરની બાજુમાં રહી છીએ આજે અમારા ઘરે સાડા દસથી અગિયારના ગાળામાં ચોરી થઈ છે એમાં પંદરેક હજાર રૂપિયા રોકડા અને એક ચાંદીના છડા ગયા છે અને ઘરે અમને ખબર પડી અગિયાર વાગે કે અમારા ઘરમાં ચોરી થઈ છે એટલે અમે ઘરમાં જોયું એટલે ઘરમાં આટલી વસ્તુ નહોતી પણ દીવ થોડા દિવસે આવી ચોરી થઈ છે અમારા ઘરમાં એટલે અમે એટલી એવી નમ્ર વિનંતી કરી છે પોલીસને કે આજે આવું થયું કાલે બીજી વાર થાય એટલા માટે અમારા ઘરોમાં અને અહીંયા આગળ કાયદેસરની કાર્યવાહી કરે અને ચોરોને પકડી અને એમના ઉપર જે થતી હોય એ કાર્યવાહી કરે એવી અમારી નમ્ર વિનંતી છે મારું નામ કંજરિયા પ્રિયંકાબેન કલ્પેશભાઈ છે અમે એમના જડેશ્વરની બાજુમાં રહી છીએ આજે ચોરી થઈ છે એમના બાજુના ઘરમાં જ તે અમારા રસોડામાં પણ બધા ડબ્બા ખોલવામાં આવ્યા છે કબડ ખોલી નાખ્યા છે તોડફોડ થોડી ઘણી કરીને નાખી છે એટલે આવા ચોરોની અમારે કાયદેસર પોલીસ દ્વારા કાર્યવાહી કહે કરે એવી અમારી અપીલ છે